આમોદમાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિર યોજાઈ આમોદમાં ભારતીય જનસંઘના સ્થાપક ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા ધ્વનિ બ્લડ બેંક વડોદરાના સહયોગથી આમલીપુરા કાછિયાવાડ લક્ષ્મીનારાયણ હોલમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે યુવાનો તેમજ આમોદના જાગૃત નાગરિકોએ ઉત્સાહભેર રક્તદાન કરી ધન્યતા અનુભવી હતી

નગર અક્ષર પટેલ, વિનોદ પટેલ, મહેશ પટેલ સહિતના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નગર સભ્યોએ પણ રક્તદાન કરી પોતાની સામાજિક જવાબદારી નિભાવી હતી. પ્રમુખ એવા શ્યામા પ્રસાદ ના બલિદાન નિમિત્તે આ એક કેમ્પનું આયોજન કરવાનું જેમાં આમોદ શહેરના પ્રમુખ એવા આદરણીય નિતુનભાઈ મોદી તેમજ નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી જલ્પાબેન તેમજ કારોબારી અધ્યક્ષ બેન શ્રી નીતાબેન મહામંત્રી એવા આદરણીય મુકેશભાઈ શાહ તેમજ આદરણીય ભાવિકભાઈ પરેશ મહેતા અક્ષરભાઈ તેમજ બીજા યુવા મોરચાના મંત્રી એવા મયંકભાઈ તેમજ આ વિસ્તારના શહેરના સૌ યુવાનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ખૂબ જ મોટા પ્રમાણમાં આજે આ ગામના સૌ યુવાનોએ ભાગ લીધો અને બ્લડ ડોનેશન રક્તદાન કર્યું તો આ નિમિત્તે હું તમામ શહેરના આગેવાનોને સૌ કાર્યકર્તાઓને ચૂંટાયેલા સૌ સભ્યશ્રીઓને ખૂબ અભિનંદન પાઠવું છું શ્યામા પ્રસાદ મુખરજી એ બલિદાન દિવસ છે ને આજે એમનો જન્મદિવસ પણ છે એ નિમિત્તે પણ સૌ કાર્યકર્તાઓ ખૂબ શુભેચ્છા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના આદર્શ એવા શ્યામા પ્રસાદ ચરણોમાં શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી અને આ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે યુવા મોરચા દ્વારા તેને પણ હું વીએમપી ન્યૂઝ થિંક પોઝિટિવ